કેન્દ્ર સરકારે નિવૃત્તિની ઉંમર વધારવાનો કોઈ નિર્ણય લીધો નથી. હાલમાં જ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલી એક પોસ્ટમાં વય મર્યાદા વધારવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તપાસ દરમિયાન આ દાવો ખોટો સાબિત થયો છે. રાજકોટના પડધરી પાસે પ્લાસ્ટિકના કારખાનામાં ભીષણ આગ લાગી હતી. આગ પર કાબુ મેળવવા માટે સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો, પરંતુ કાબુમાં ન આવતા જામનગર, મોરબી અને ગોંડલથી ફાયર બ્રિગેડની ટીમોને બોલાવવામાં આવી હતી. રાજ્યની તમામ યુનિવર્સિટીઓમાં ટુ વ્હીલર લઈને આવતા સ્ટાફ અને વિદ્યાર્થીઓએ હેલ્મેટ પહેરવું ફરજિયાત કહેવામાં આવ્યું છે. રાજ્યના ડીજીપી વિકાસ સહાયે આ મહત્વપૂર્ણ આદેશ જાહેર કર્યો છે. ઓડિશાના નુઆપડા જિલ્લામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં એક દીપડાનો શિકાર કરવામાં આવ્યો છે, ત્યારબાદ દીપડાને રાંધીને ખાઈ ગયા છે. આ કેસમાં બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. ગયાના અને બાર્બાડોસે પીએમ મોદીને તેમના સૌથી મોટા રાજકીય પુરસ્કાર આપવાની જાહેરાત કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમનો સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કાર the order of excellence એનાયત કરશે. મધ્યપ્રદેશ બાદ હવે રાજસ્થાન સરકારે પણ આજે બુધવારે ફિલ્મ the Sabarmati રિપોર્ટને ટેક્સ ફ્રી કરવાની જાહેરાત કરી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ વિશે માહિતી આપવામાં આવી હતી. સમાજવાદી પાર્ટીએ આરોપ લગાવ્યો છે કે ઉત્તર પ્રદેશમાં પેટા ચૂંટણીના મતદાન દરમિયાન ઘણી જગ્યાએ એવી ફરિયાદો મળી છે કે મતદારોને મતદાન કરવાથી રોકવામાં આવી રહ્યા છે. આ અંગે પાર્ટી દ્વારા ઘણા વીડિયો જાહેર કરવામાં આવ્યા હતા. યુપી પેટા ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કરહાલ પેટા ચૂંટણીને લઈને સમાજવાદી પાર્ટી પર મોટો આરોપ લગાવવામાં આવ્યો છે. અહીં એક દલિત યુવતીની હત્યા કરવામાં આવી છે. લિયોનેલ મેસી અને ક્રિસ્ટિયાનો રોનાલ્ડો અત્યારે ફૂટબોલ જગતના બે સૌથી મોટા સ્ટાર છે. રોનાલ્ડો હજુ સુધી ભારત આવ્યો નથી, પરંતુ લિયોનેલ મેસી ફરી એક વખત ભારત આવવાના સમાચાર મળી રહ્યા છે. પાકિસ્તાનના ઉત્તર પશ્ચિમ ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં ફરી એકવાર સુરક્ષા જવાનોને નિશાન બનાવવામાં આવ્યા છે, જેમાં બાર સુરક્ષાકર્મીઓ માર્યા ગયા હતા.